શું આપ જાણો છો કે શ્રીનાથજીના ધ્વજાજી ગામે ગામ પધરાવવાની પરંપરા કેવી રીતે શરૂ થઈ? જ્યારે શ્રીનાથજી સિંહાણ એટલે કે નાથદ્વારા બિરાજ્યા ત્યારે વાહન વ્યવહારના અભાવે ઘણા વૈષ્ણવો દર્શનથી વંચિત રહી ગયા. વૈષ્ણવોનો વિરહ જોઈ શ્રી દાઉજી મહારાજે શ્રીનાથજીની પ્રેરણાથી ધ્વજાજીને જુદા જુદા પ્રદેશોમાં પધરાવવાની શરૂઆત કરી, જેથી ઘરે બેઠા વૈષ્ણવોને શ્રીજીના પરોક્ષ દર્શન અને સેવાનું સુખ મળે. સફેદ ધ્વજાજી એ શ્રી ચંદ્રાવલીજી અને અન્ય પૂર્વા ગોપીજનોનો ભાવ છે, જેમને પ્રભુ સ્વયં દર્શન દેવા પધારતા. શું આપ આ બધું જાણો છો? આવો રસમય સત્સંગ માણવા માટે Mann Aaturi channel સાથે જોડાયેલા રહેજો. જય શ્રી કૃષ્ણ.